તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે હાલમાં જે જુલાઈ મહિનામાં જે ફોર્મ ભરાતા હોય તેવી 10 મોટી ભરતીઓ વિશે વાત કરવાના છે, જેમાં જે લાયકાત છે ધોરણ 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએશન અને અન્ય લાયકાતો જે છે ધરાવતા હોય. અને આમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 20,000થી પણ વધુ કુલ જગ્યા રહેલી છે. તો આ 10 ભરતીઓ કઈ છે તેની તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી જ ભરતી છે મિત્રો, તે છે ઇન્સ્ટિટ્યૂટ ઓફ બેન્કિંગ સિલેક્શન એટલે કે આઈબીપીએસ દ્વારા મિત્રો જે ભરતી જાહેર કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો પ્રોબેશનરી જે ઓફિસર માટેની ભરતી છે અને મેનેજમેન્ટ ટ્રેનિંગ માટેની ભરતી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 5208 જેટલી કુલ જગ્યા ઉપર ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલ હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકશો. વયમર્યાદાની વાત કરીએ તો આમાં 21 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ છે 48,480 જેટલું પગાર ધોરણ છે તમને આમાં જોવા મળવાનું છે. આ માટે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ આપેલી છે તો 21/7 એટલે કે 21 જુલાઈ 2025 સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ માટેની જે આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. ત્યારબાદ બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી છે મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે અલગ અલગ પોસ્ટ ઉપર છે ભરતીની જાહેરાતો બહાર પાડી હતી, જેમાં છે ટેકનિકલ આસિસ્ટન્ટ છે, માઇન્સ આસિસ્ટન્ટ છે, જુનિયર ફાર્માસિસ્ટ છે, તેવી અલગ અલગ જે છે ચાર અલગ અલગ પોસ્ટ માટે છે તે ભરતી જાહેર કરી છે, જેમાં 247 કુલ જગ્યા રહેલી છે. જેમાં છે ડિગ્રી એન્જિનિયર, ઓટોમોબાઈલ, કેમિકલ્સ વગેરે અલગ અલગ પોસ્ટ માટે છે અલગ અલગ જે છે લાયકાતો રાખવામાં આવી છે. વયમર્યાદા 21 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા છે તે રાખવામાં આવી છે. પગાર ધોરણ 49,600 સુધીનું ઉચ્ચતમ પગાર ધોરણ છે જે છે આમાં જોવા મળવાનું છે.
છેલ્લી તારીખની વાત કરીએ તો અલગ અલગ જે છે છેલ્લી તારીખો રહેલી છે. એક 30/7 છે અને એક 14/7. અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ છે તે છેલ્લી તારીખો રહેલી છે. તો આમાં 30/7 અને 14/7 છે, અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ તારીખ જોવા મળવાની છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ ભરતી છે તે છે બેંક ઓફ બરોડા, બીઓબીમાં છે મિત્રો. તાજેતરમાં જ ભરતી જાહેર કરવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો સ્થાનિક બેંક ઓફિસર એટલે કે લોકલ જે છે જે બેંક ઓફિસર માટેની આ ભરતી રહેલી છે. ત્યારબાદ જગ્યાની વાત કરીએ તો આમાં કુલ 2500 જેટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. લાયકાત માટે કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક હોય તો આ ભરતીમાં લાયક ગણાય છે અને ફોર્મ ભરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં જોવા મળવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો 48,480 પગાર ધોરણ જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 24/7/2025 છે. આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે તે છે ઇન્ડિયન નેવીમાં. મિત્રો, આ પણ તાજેતરમાં ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં પોસ્ટનું નામ છે સિવિલિયન સ્ટાફ ગ્રુપ બી અને સી માટેની આ ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો 1110 જેટલી કુલ જગ્યા છે આમાં રહેલી છે. લાયકાત ધોરણ 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ કરેલું હોય, ડિપ્લોમા કરેલું હોય અને બીએસસી કરેલું હોય, આ બધી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે અલગ અલગ પોસ્ટ છે આમાં જોવા મળવાની છે. વયમર્યાદા છે 21 વર્ષથી લઈને 45 વર્ષ સુધીની વયમર્યાદા જોવા મળવાની છે. પગાર ધોરણની વાત કરીએ તો 18,000થી આમાં પગાર ધોરણની જે શરૂઆત થઈ છે, એટલે કે જે છે નીચામાં નીચી પોસ્ટથી 18,000 પગાર ધોરણ છે આમાં જોવા મળતો હોય છે. જેમ જે છે પોસ્ટ ઊંચી હશે તેમ પગાર ધોરણ છે વધારે જોવા મળવાનું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 18/7 છે 2025 આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે ઇન્ડિયન નેવીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત છે તે લેવી રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે તે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. મિત્રો, તાજેતરમાં જ આ ભરતી બહાર પડી છે. સર્વેયર વર્ગ 3 માટેની આ ભરતી છે જાહેર તાજેતરમાં કરવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો 60 જેટલી જગ્યા છે, જેમાં લાયકાત તમે જો સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા અથવા તો આઈટીઆઈમાં સર્વેયરનો કોર્સ કરેલું હોય, તેનું પ્રમાણપત્ર ધરાવતા હોય તો તમે આમાં લાયક ગણાવો છો. વયમર્યાદા છે 21થી લઈને 33 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. પગાર ધોરણ છે 40,800 જેટલું પગાર ધોરણ છે આમાં મળવાપાત્ર થશે. છેલ્લી તારીખની વાત કરીએ તો 28/7/2025 છે. આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે આનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે ગુજરાત રાજ્ય વીજળી નિગમ લિમિટેડમાં જે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પોસ્ટ માટે ભરતી જાહેર થઈ છે, જેમાં વિદ્યુત સહાયક છે, પ્લાન્ટ અટેન્ડન્ટ ગ્રેડ 1 વગેરે પોસ્ટ માટે છે ભરતી જાહેર કરવામાં આવી છે. કુલ 240 જેટલી જગ્યા છે. પોસ્ટ મુજબ અલગ અલગ છે તમને લાયકાત જોવા મળવાની છે. ઉપરાંત વયમર્યાદાની વાત કરીએ તો 21થી લઈને 30 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. પગાર ધોરણ છે મિત્રો 26,000 રૂપિયા ત્યાંની શરૂઆત થાય છે અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે 24/7/2025 છે. ફોર્મ ભરવા માટે અને અન્ય વિગતો તમારે જાણવી હોય તો તે માટે જે છે ગુજરાત રાજ્ય વીજળી નિગમ લિમિટેડની ઓફિશિયલ વેબસાઇટ છે www.gsecl.in. આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં તમારે છે આની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશનમાં ભરતી છે. મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અને હવલદાર માટેની આ ભરતી છે તે જાહેર કરવામાં આવી છે, જેમાં 1075 કરતાં પણ વધુ જગ્યાઓ છે તે બહાર પાડવામાં આવી છે. લાયકાત છે મિત્રો ધોરણ 10 પાસ હોય તે ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 18થી લઈને 27 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં જે છે એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો 18,000 રૂપિયા પ્લસ અન્ય ભથ્થાઓનો લાભ છે આમાં મળવાપાત્ર થશે. છેલ્લી તારીખની વાત કરીએ તો છેલ્લી તારીખ છે 24 જુલાઈ છે. ત્યાં સુધીમાં તમારે છે આના ફોર્મ ભરવાના રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે છે સ્ટાફ સિલેક્શનની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની મુલાકાત લેવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો રેલવે વિભાગમાં મિત્રો ભરતી જાહેર કરવામાં આવી હતી, જેમાં ટેકનિશિયન ગ્રેડ 1 અને 3ની છે આ ભરતી જાહેર થઈ હતી. 6180 જેટલી જગ્યાઓ છે અને લાયકાત છે આઈટીઆઈ કરેલ હોય, ડિપ્લોમા કરેલ હોય, બીએસસી કરેલ હોય અથવા તો બીઈ કરેલ હોય તે ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 18થી લઈને 33 વર્ષ સુધીની વયમર્યાદા છે. પગાર ધોરણની વાત કરીએ તો 29,200 પ્લસ અન્ય ભથ્થાઓનો લાભ છે આમાં મળવાપાત્ર થવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 28 જુલાઈ 2025 છે. આની ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં સુધીમાં તમારે છે જે છે ઇન્ડિયન રેલવેની ઓફિશિયલ વેબસાઇટમાં જઈને આનું ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી મિત્રો છે તે છે એસબીઆઈમાં. એસબીઆઈમાં જે છે પ્રોબેશનરી ઓફિસર માટેની જે ભરતી છે બહાર પાડવામાં આવી હતી, જેમાં 541 જેટલી જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત બહાર પડી છે. લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક કરેલ હોય તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે અને ફોર્મ ભરી શકે છે. વયમર્યાદા વાત કરીએ તો 21થી 30 સુધીની છે વયમર્યાદા રાખવામાં આવી છે. પગાર ધોરણ છે તે 48,480 પ્લસ અન્ય ભથ્થાઓનો લાભ છે આમાં મળવાપાત્ર થશે. આ ઉપરાંત 14 જુલાઈ છે આમાં ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ છે, તો ત્યાં સુધીમાં તમારે છે તે આનું ઓનલાઈન ફોર્મ છે તે ભરવાનું રહેશે. એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લઈ તે અંગે વધુ માહિતી તમે છે ત્યાંથી પણ મેળવી શકો. ત્યારબાદ આગળ વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા છે મિત્રો, જે છે સીએચએસએલ જુનિયર ક્લર્ક માટેની જે જગ્યાઓ બહાર પાડવામાં આવી હતી તેના વિશે વાત કરીએ તો 31 31 એટલે કે 3131 જગ્યાઓ પર છે કુલ ભરતીની જે જગ્યાઓ બહાર પાડી હતી. લાયકાત ધોરણ 12 પાસ રાખવામાં આવેલું હતું. વયમર્યાદા છે 18થી લઈને 27 વર્ષ સુધીની વયમર્યાદા છે. પગાર ધોરણ છે 29,200 પ્લસ અન્ય ભથ્થાઓનો લાભ મળવાપાત્ર થશે અને છેલ્લી તારીખ છે તે છે 18 જુલાઈ 2025 છે. ત્યાં સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. આ માટે એસએસસીની ઓફિશિયલ વેબસાઇટની છે તે મુલાકાત લેવાની રહેશે.